ઝાડેશ્વરના ગડખોલ ગામ ખાતે રહેતા વિનય શર્માએ પોતે યુપીમાં જઈને બીજા લગ્ન કરતો હોવાની જાણ તેની પત્નીને થતા પત્ની પોલીસ સાથે યુપી પહોંચી હતી અને લગ્ન મંડપમાં હોબાળો મચાવ્યો હતો.
Ankleshwar માં રહેતી રેશમા શર્મા નામની પરિણીતાને જ્યારે ખબર પડી કે પોતાની સાથે લગ્ન કરનાર પતિ વિનય શર્મા ઉત્તર પ્રદેશમાં પોતાના ગામમાં પરિણીત હોવા છતાં તેમજ છૂટાછેડા આપ્યા વિના બીજા લગ્ન કરવા જઈ રહ્યો છે, ત્યારે તેણે ઉત્તર પ્રદેશ દોડી ગઈ અને લગ્ન મંડપમાં જ હલ્લો બોલાવ્યો. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશના વોલ્ટરગંજ ગણેશપુર બસ્તીના રહીશ અને હાલ Ankleshwar ના ગડખોલ વિસ્તારમાં રહેતા મૂળ વિનય અગંધ શર્મા ઉર્ફે લવકુશ, જે પહેલેથી જ પરિણીત છે, તે બીજા લગ્ન કરી રહ્યો હોવાની જાણ થતાં જ રેશમા શર્મા ઉત્તર પ્રદેશ જયમાલા સમારોહ દરમિયાન સ્થળ પર પહોંચી ગઈ. પોલીસ પણ તેની સાથે હતી, જેથી હાજર મહેમાનો અને પરિવારજનોમાં ખળભળાટ મચી ગયો. માહિતી મુજબ વિનય અને રેશમા અભ્યાસના સમયથી જ એકબીજાને ઓળખતા હતા અને લગભગ 9 વર્ષ સુધી રિલેશનશીપમાં રહ્યા હતા. બંને 30/3/2022ના રોજ Ankleshwar ખાતે કોર્ટ મેરેજ પણ કર્યું હતું. ત્યારબાદ 8/12/2022ના રોજ પરિવારજનોની હાજરીમાં Ankleshwar ની સન પ્લાઝા હોટલ ખાતે ધામધૂમથી લગ્ન વિધિ પણ યોજાઈ હતી. તેના જણાવ્યા મુજબ લગ્ન બાદ પગફેરાની વિધિ માટે તેણી તેના પિયર ગઈ હતી. ત્યારબાદ તેનો પતિ તેને કોઈ અગમ્ય કારણોસર તેડવા નહોતો આવ્યો અને ખોટા આરોપો મૂકી તેની સામે કોર્ટ કેસ કર્યો. છૂટાછેડા હજુ ન થયા હોવા છતાં તાજેતરમાં વિનયે બીજું લગ્ન કરવાનો પ્રયાસ કર્યો. રેશમા શર્માને આ બાબતની જાણ થતાં જ તેણે ઉત્તર પ્રદેશ દોડી ગઈ અને તાત્કાલિક પોલીસને જાણ કરી અને લગ્ન સ્થળે પહોંચી ગઈ. ઉત્તર પ્રદેશ પોલીસે સ્થળ પર પહોંચીને કાર્યવાહી હાથ ધરી અને આગળના કાયદાકીય પગલાં અંગે તપાસ હાથ ધરી છે.